હાય, મારું ઓળશું દર ફેરા મારો પ્લાન સક્સેસ કદી નહીં થતો, દર ફેરા બગડે છે. આજ તો નહીં જ બગાડવા દો, આજ તો બધાને છેતરી નાખો. આ પાણી એવું છે ને એ રીતનું, એટલે અમે આમ ગરીબી આવી ગઈ છે. તે દાડ મારું ઓળશું બીજા પારકા ગામમાં જો શું જો પાઠઈ નાખ્યો મને તો મારા ઓળશો ને કોઈ આવે તુંય નહીં.
મેં આવતો ને ચાંદના ઘરમાં ઘરમાં પડી રહ્યા. હવે મેં બંધ છે ને એટલે બહાર નીકળ્યા, મજા નથી આવતી. ઘરમાં એકલા એકલા રહીને કંટાળો આવતો. હવે બહાર નીકળ્યા.
હેડો મગનજી ઘેર.
હા, મગન કારણ ઘરે જ આવશે હજી.
હેડો.
લે, આ કોણ હે?
એટલે આવો આવો કાકા.
આ શું લખો ભાઈ?
એટલે આયરું આપણે જો વાયો તમે બેહો.
આ તો લોહી હે.
એટલે લોહી નહીં યાર, બેહો બેહો. એટલે તમે યાર પોલીસ વાળા પાસે મરી નખાવશો મને. લોહી લોહી નહીં કરવાનું. એટલે હડું નતા તો બહુ મોંઘું પાણી છે.
કેટલાનું?
કેટલાનું ખબર હે? હું પૈસાનો પહેલા ભાવ વાપરે તમે.
આ શું હે?
ઓ જો આ પાણી તમને કહી દઉં હું, તમારે આયરું પીવાથી શું શું થાય કરે? આયરું પીવાથી આપણે તમારે શક્તિ ના હોય ને તો શક્તિ થાય ને ધોળા થાય. તમે અમે કાળા દેખો છો, તમારે પાઘડી પર કાળો શક્તિ, પણ તમે યાર ધોળા નહીં કાળા છો થોડા.
માર તો શક્તિ હે. એટલે એ તો શું વળી પેલા ઈ તો કોમ કરી કરીને એવો છું.
એ તો હવે તમારે હજી કાન તમે કંડા નહીં થયા, તમે તો મોટિયાળા લાગો, હાલ પહેરવા હેડ્યા હોય ને એવું લાગો હાલ તો. અને જો આ રહ્યું ને પાણી વાટલી વાનથી ધોળા છે, વાનથી આપણે શક્તિ આવે અને વાનથી આપણે શું થાય ખબર હે?
અરે
આપણે ના વધતા હોય ને તો વધી જાઓ. અમે તમે થોડા ઘટાશો કે
અરે એ તો વાત નહીં બધી.
અને તમે માનશો જ નહીં. આ તો ચોયનું પાણી હે, ઓસ્ટ્રેલિયાનું પાણી હે, જોઈ લો.
તો એનું બતાજો બતાજો. અરે ગટર છે આ તો.
અલ્યા ગટર નહીં, આપણે પેલું ઓસ્ટ્રેલિયન જંગલ આવે ને, ઓસ્ટ્રેલિયન જંગલ, એમાં જઈ અને પેલું ઝાડ પર ખોતરવા નાખે મૂકું ચંદન લાલ હીરો ખોતરી ખાતરી ને આમાં નાખેલું હે.
લાલ ચંદન અમારા ખેતરમાં વાયેલું હે.
એટલે ના હોય, પીળું છે યાર.
આ લોબુ લોબુ હે.
એ તમારે લેવાનું કે નહીં લેવાનું?
કેટલા રૂપિયાનું?
જો આયરું 100 રૂપિયાનું છે, આયરું 80 રૂપિયાનું છે ને આ મીડિયમ 20 રૂપિયાનું છે.
અને આર્યું ગટર હે.
આ તો 50 રૂપિયાનું. આ ગટર નહીં, 50 રૂપિયાનું.
ગટરનો આટલો ભાવ તો ના હોય.
એટલે ગટર હોય ને તો તમારે તમે તાર જે કહેવું કરી નાખવાનું.
લાવ વેલો બતાવો.
બતાડો પણ બારો તમે યાર ડાયરેક્ટ હાથ ના ઘાલો. મેં તમે હાથ ધોયા પેલા?
પેલા ચાખું જ હોય બધું શું.
ઓવે દેખી લે.
હા, દેખાત નહીં, ધોઈ લાઈ.
હો સારો તમને બતાડો. આ તો શુદ્ધ પાણી કહેવાય. વાનથી તમે કેટલા કેટલા ફાયદા થાય કે હાથ આમ કરો સોના મના છે ને, આ નાલની ખબર પડે તમને
તે માવું હે, ગટર જેવું હે.
તો. એટલે ગટર નહીં યાર, ગટર તો હું કદી વેખું? ગટર ના વેખાય કદી. તમારે જોવો ને
આ તો કોકના પોદળો વાટી નાખ્યા હી.
ચંદનના લાકડાના પોદળા વાટી નાખ્યા છે.
એટલે ચંદનનું લાકડું કેવું આવે? ચંદન તો છોકરા ન હોય.
તમે તો ગટરનું પાણી પાયું.
એટલે ચમ આટલી બધી તાકાત આવી લાગે?
જો આઈ આઈ તમારા કાકા આઈ.
હો હો.
હવે તમે અલ્યા તું બંધ થાય ને ભાઈ.
એટલે આ તો ગટરનું પાણી છે.
તું આ ચકલું છે એનું
આ તો માર પાહન રી ને એમ છોકરો હે.
તમે ચાલો છો આટલા બધા હમ હમ કરો વાદરા કોઈ.
ઓડરો ઓડરો કોને કે ના એક જ થાપે હમણાં ઝોપે હિસકાય ફરી જાય.
તમને નહીં કહેતો, એ તો આયરો તમને કે એ આવું ના કહેવાય લ્યા.
એટલે શું કીધું?
વાદરો વાદરો કરાય તારાથી મોટા સી.
આ ના આજુ.
એ તો તમને કીધું ખરી, આ તો બહુ મોંઘું, આ 100 રૂપિયાનું હે, આ 50 રૂપિયાનું, આ 80 રૂપિયાનું, આ 20 રૂપિયાનું, આ 80.
આજુ આઈડિયા. પૈસા આય તાર બેન છોકરા.
મારા જોડે નહીં.
હારું દે, અમે બે થોડું થોડું લે. આ આલો.
આલુ હેડો.
કેટલાનું?
જેટલાનું વળી 80 રૂપિયાનું.
આ તો ખાલી પૈસા કેટલા છે મારા પાસે?
એટલે મારા ઘરે માન્યો હોત ને તો આ 50 કેમ આવ્યા યાર?
એટલે 50નું જ છે.
50નું નહીં, 80 રૂપિયાનું પાણી છે.
60 રૂપિયા.
ના ભાઈ, આમાં આજ શું તમે ડુંગળી બટાકા હું વેચું, તમે ભાવ તાવ કરાવો લ્યો.
એ પાણી માટે આટલા પૈસા ના લેવાનું હોય.
હા, હવે કોકા લ્યા બરોબર.
ભાઈ, અમાર વસ્તુ નહીં લાવવાનું ઘરમાં, પછી ડોશી બોલો તો.
જો તમારી ડોશી તમને મારતી લાગે છે.
એટલે ઓન સમજાજે ને કે હમણાં વેટરી ના છોડો.
લે વેતરાય ના યાર, લ્યો.
એટલે ચેમ આટલું પાણી આલ્યું?
એટલે હાલ ના પીધું અડધું કલાક તમે?
એટલે એ અડધું નહીં પીધું, લગી ચકલું હાથમાં આલ્યું એ.
કશું અડધું કલાક. લ્યો લ્યો, લઈ જાઓ, લ્યો લ્યો, ફરીને લઈ જાઓ, લ્યો લ્યો, લઈ જાઓ તમે.
લ્યો.
એટલે હાથ ઉપલું ચો લઈ જાઓ છો તમે?
તો તાર શું કામ કે હું તો લઈને જતો રહ્યો, લઈ જાઉં લઈ જાઉં.
ના ભાગું નથી યાર, આ તો બહુ મોંઘું પાણી કહેવાય.
એટલે તમારા ચશ્મા પડ્યા. ના લઈ રહ્યા તો આવન છો આલી પાસે ચશ્મા.
ચશ્મા ચમ લઈ રહ્યો? તાર નહીં પીવાનું?
આ કાકો જો પી જશે.
એટલે આ ચમકા આવું.
લે પીવડાવો એટલું હશે લુકો.
દસ કાકા, આટલું જ પાણી આલવાનું?
લે પી જાઉં કે આટલું જ પાણી આલવાનું?
સાચી વાત. એ હું શું કહું, હું તને આટલું પાણી પાયો, તાર આરી હોવાળી શક્તિ લે ને તો આટલું પાણી પાયો, પણ એ ગામમાં બધાને કહેવું પડે.
હારું.
જલ્દી મેલ દો.
અલે અલે વાની પેલું ના કરાય લે.
એટલે પાણી આટલું પીવા જ મળે છે.
એટલે પણ શી ખબર, હવે તમે ઘરે જાઓ ને તો તમારા ડોશી તમને બોલતા ને બેલ તમારા ઘરે જાતે જાતે તાકાત આવી જાય તમે.
હારું. અરે વાટલથી હું માર ડોશી પાયો.
એટલે તમારા ડોશી તમને ઉપાડી ઉપાડીને પસાડશે ના. એટલે મેલો નહીં યાર સોના મને.
માર ડોશી મને મારતી છે, હું પીધો, હું માર્યો.
એટલે શું મારશો? આયરું પીશે તો ગોઠ નહીં, તમારા ડોશી વધારે શક્તિશાળી થઈ જાય.
માર ડોશી નહીં આલું, હું પીયો, માર છોકરાને પીવા દઉં.
તમે પી લે
લે હાય.
તું હાથે કે યાર તને કહું.
હાલે લઈ જા દો કે પછી પૈસા આલ દે.
એટલે પૈસા 1000 રૂપિયા થાય, બાટલો લઈ જાઓ લઈ જાઓ, લઈ જાઓ લઈ જાઓ, બાટલો 1000 રૂપિયા થાય.
તમાર ઘરે આવીને આલી જાય પછી
એની પાસે મારે જો એટલે વાપરો તમારે જો
લઈ જાઉં. તમાર ઘરે આવીને આલી જાય પૈસા.
કશી અમારે ઘર ભાડ્યું છે, આ ગામડે થોડી છું હું
અરે ઉકેલામ રહેતો હશે હવે.
ઉકેલ નહીં મૂકી છે.
ગટરમાં રહેતો છે એટલે ગટરનું પાણી લઈને આવ્યો.
એટલે પેલો ચિયો દુનિયાનો સૌથી પૈસા વાળો રહ્યો ને, એને જેટલા પૈસા એ મારે પણ હું બહાર નહીં પાડતો.
કોણ?
એટલે આ દશ કાકા તાકાત જ પાણી પી, મારે પાણી પીશે પણ પૈસા નહીં. હું પેલા હાથતા આવું.
એટલે છોકરા, એટલે કયું કયું કેવું આવ્યું છે? એટલે હવે કોઈ આપણને ગણવાડતું નહીં, પૈસા વાળું થઈ જાય એટલે કોઈ ગણવાડ એટલે આપણે
કાલ હા, આપણે કોઈ કરવાનું જ નહીં.
સાચું, એટલે કોઈ નહીં ગણવાડતું આપણે. હવે કયું કેવું આવ્યું છે ને? એટલે એ છોકરા, એ એક છોકરો પૈસા વાળા થઈ ગયો ને, એને બાપા મોટો કર્યો ને તો એમ પૈસા નહીં હાલતો.
કાકા, તમે મન કહો.
એટલે તને નહીં કહેતો. એ જો તું મોટો થાય એની પૈસા કમાજે, પણ મને આલજે પૈસા કમાઈ નો.
હા પા કાકા, હું તો એવું ના કહ્યું, પૈસા વાળો થયું તો એ ના કહું.
એટલે તારી તો સાચી વાત, તું ના ગાડી હતું તો કયું કર્યું કઈ ને તો ગાડી મેળી લે.
વિશ્વાસ નહીં થતો મારો.
શું તું લે તાર ના
આખું ના. અલ્યા, પેલા કઈ મસ્ત પાણી કે હેડો એકણ.
કોણ વેખાલા પાણી? આલે પાણી તો અમે, અલે પાણી તો અમે હાલ તાર ઘરે જ પીના આલા તો.
અલ્યા પેલા, અલે એવું નહીં લે, આ તો આખું અલે પાણી કે તાકાત આવી તમને.
એટલે અમે તો તાકાત તો અમે પહેલા નથી છે.
આઈ જો, આઈ જો, આઈ જો. અલ્યા વાત તું કારણ તો ધોળો થઈ જાય હેડ.
આ હું કાળો નહીં, મોટો નહીં.
એટલે તો તમે નાના તો મોટા થઈ જાઓ, હેડો.
મારા આવો કાળે, મારા આવો કાળે. અલે હું મોટો છે, વધારે મોટો નહીં થાવ પછી હું મરી જઉં મોટો થતો વધારે.
એટલે હોકી મરી ગયા હેડો.
આ મોટો નહીં, હાઈટ હું મોટો કહેતો હશે. એ અરે તાર કહું સાચું નહીં હોય ને તો પૈસા કઢાયો.
તમારા જોડે પૈસા જ નહીં.
શું પૈસા નહીં? હું તો કઢાયો.
લુખવાલ છે, લુખવાલ.
અલે હવે જેટલા આવી લે.
એટલે પેલો બેઠો.
હા,
ભિખારી આવે કાકા.
એ એ ભિખારીને, ભિખારીને,
ભિખારી.
ભિખારી તું.
ભિખારી નહીં યાર, પૈસા વાળો નહીં દેખાતો?
લે પછી આવ્યું પર, પછી આવ્યું, પછી.
એટલે જાન ભાઈ, વિચિત્ર મોણા યાર આ.
આ શિવા કે આલી ઉપરા આ લે લે લે
એટલે કોણ? એ એ એનો કે યાર તમને ખબર નહીં.
આ હું લઈ જો.
એટલે સમજાય કે યાર તને હું પાણી શું, એટલે મેલજો યાર તમે.
એટલે મન તો પાણી પીવડાવ હવે.
લે, હું તને પવરાવું હે. હું તને શું કીધું? આ મેન્ટલ ચોથી લઈને આવ્યો છું.
એટલે મને જેડે બધા લઈને આ તમારે પાણી વેકું છે કે હોવે તો પાણી પાડો.
અલે ભાઈ, હા નકે બાહુ અરે હું જઈ રહ્યા દે યાર.
હા.
એ છોકરા, અલા પાણી પીવડા કે
પાણી નહીં યાર,
અરે પીવડા કિલો પાણી.
આ પાણી હમણાં ના મળે, પૈસા લાવો હેડો.
અરે કાકા, મને વાહન ઘસવાનું પાણી લાગે.
અલ્યા વાહન ઘસવાનું વાળી ખસખસ હોય.
એટલે પાણી આજે આની બીજા પાસે કેટલું આરું પાણી
આરું 100 રૂપિયાનું હે, આ 50 વાળું હે, આરું 80 વાળું, 90 વાળું.
આ ખોવાનું લાગતો.
એ એ આ આટલું મૂકું પાણી ના હોય, સાદું પાણી.
સાચી વાત હે, તમારા છોકરાને કહે. આમ
અલ્યા, આ તો છે ચોરે, તને ખબર હશે.
ઓસ્ટ્રેલિયા ખબર હે? ઓસ્ટ્રેલિયા રહ્યું.
ઓય ઓસ્ટ્રેલિયા.
હા, એ જંગલમાંથી લાવ્યું હે.
ઈ જોઈ જોઈ.
અને હારું તો પેલો આપણે વેસ્ટ ઇન્ડિઝ પેલા કાળા કાળા માણસો હોય ને, એને ધોળા કરવા બદલે અને એની શક્તિ વધારવા બદલે અલગ અલગ શક્તિ એનું છે.
હા, અરે તે એકન લાય તો પેલા કાળા રે એના ચમ ધોળા
એટલે આખો દેશ ધોળો કરીને આપ્યું છે, સમાચારમાં જોજો.
લે તો મને ચી પાણી પીવ? અલે મુકું પાણી પીવરાય હેડજે તાની.
મોઘું પાણી પીવું ને?
હા, મુકું મુકું પાણી અને બીજા પૈસા પાછા આલ.
હા યાર, મને હા, અને હારું એક વાત પીવો ને, પણ ઓન બાપડા કોણ બવરા છે?
એ તો હું પવરાયો, આખું પાલું ભરીને આવતો તું.
આખું પાલું ના મળે.
શું મને તું તો આખું પાલું ભરીને ભણે.
પૂછો ઓન.
અડધું જ પડે.
અલે આટલું તો શું કરવાનું પાણી પી?
તમારે આખું પાલી ભરીને જોતું હોય તો હારું પછી 20 વાળું લઈ જો, કશું શક્તિ બક્તિ નહીં, આ ધોળા થાવ ખાલી
ના, આ આરું મૂકું ને, આરું પાણી આવ્યું હે તાન.
હોય.
આખો બાટલો આવશે, આખો બાટલો આવશે.
હા, કશું આખો બાટલો ના આવે યાર, અડધો ગ્લાસ આવે.
એવું?
ભાઈ આપણે તાર તાર પીવાનું હોય ને.
હા, તે પછી પાવ.
હારું, કશું હતું.
એ એલા શક્તિ તો આવશે ને.
એટલે શું શક્તિ એટલે પટી ગયું મને.
અલે આ તારી આવું છે પાણી અલે.
પાણી આવે, પાણી છે.
કાકા જે મદદ કરી લોહી નહીં નાખ્યું અમો.
એટલે એ
અલે
ઠીક છે.
એટલે તમારું છોકરું તો યાર વિચિત્ર છે બહુ.
અલે મર્ડર તો નહીં કરી તું? હાથું બોલ.
એટલે તમે પોલીસ વાળા એટલે સમજાય કે યાર તને હું શું બદલે રાખ્યો હે?
એ સમજાય.
અરે પાણી લે, આરે ચોથી આયા છે.
એટલે છોકરા, તું પી લે પાણી. અલે મારું મને આવું ચમ લાગે અલે.
અરે આમાં બે બાકી છે, લાયો.
હે હોય લે, એ હું તને આખો બાટલો આલીને જાય, ખાલી તાર શું કરવાનું? અરે તને ધક્કો મળે ને તો ખાલી ભય પડવાની એક્ટિંગ કરજો.
હારું
આખો બાટલો મળશે ને ભાવ વિચાર, આખો બાટલો એટલે તું તાર આખું દુનિયા ઉપાડી નાખશે ને તો ખાલી મન ના મારતો ને કે ભાવ હું તારા કરતી ડબલ હું.
હારું હારું.
આ પાણી પી જાઉં.
બીજા આઈ શક્તિ આઈ આઈ ને તમને ખાલી મને ધક્કો મારો ખાલી તમે.
હા લે, મને શક્તિ આવી.
આ તો નવો બોલી, નવો બોલી.
હા જો,
અલા તું આ રાખો ના ધક્કો, એ એક વાગડી અડાડી.
ખાલી કોગલે શેઠ પેલા જો
અલે ચીતા તું ફરતો લે, હું એક વાગડી અડાડી ખાલી.
એ અરે વાગે કેવી વાગડે હું ભય પડતો થયો, હું વાગ્યું.
એ આ પાણી આલો ને, આ પાણી આલો ને.
શું હે મને લાડો નહીં હાલવાનું યાર, બાહુ ખબર હે ને, આ તો વન હમણાં પવરાય તો તમને બેન નાહી દે હે. લે લા,
ના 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 ના, છોકરા મારા પૈસા પાછા લાવી.
પૈસા હવે નહીં મળે યાર, હું પીને તમને માર્યો.
અલે પૈસા પાછા લાવ.
એના કરતી હારું પીન જો વાપરો. એટલે હારું પીન જો ખાલી હારું હું તમને કહું ઓના 100 રૂપિયા થઈ જાય હો.
ચીવ લે પીવ રે પીવ.
હા હા, થઈ ગયા.
હા, ઓછો થઈ ગયા હો. અને આ તુને 50 રૂપિયા વાળું છે, જો 100 રૂપિયા પીવું તું.
એટલે 50 એટલે વાપરો, તમારા છોકરાને પવરાવજો.
અલે એ તો પવરાયો.
સેહત આ કેટલા ભણાય? એટલે કેટલા ભણે છે?
આઠમા.
આઠમા ભણે? ઓહો, આઠમા ભણતું છોકરું આવું બોલતું હોય યાર, અંગ્રેજી બોલતું હોય. હમણાં અંગ્રેજી બોલતો 2 કલાક બાદ થઈ જાય.
હું બોલું, હું બોલું. અલે પણ આવું પાણી છે મેં આજુ જોજે, ચેટલું ડોળો ડોળો પાણી છે.
એટલે આ તો ચંદનના લાકડાનું લ્યો.
અલે આટલું ચકલું પાણી 100 રૂપિયા.
લે બાપા, તમે તો કઈ કંચી રીતના છો ને.
લાવી એ તું પીજી લે છોકરા. એટલે શું થાય અરે હવે?
શું હે હવે તમે આયરો હોશિયાર થઈ જાય ને તમે તમારા ગામમાં પૈસાવાળા થઈ જાઓ.
લે છોકરા.
અલે શું બોલી લે.
જો ખાલી. જો હિન્દી આ અંગ્રેજી બોલવા માટે તમને ખબર પડે ને?
ઓવે.
અલે મને તો નહીં ખબર પડતી આ જી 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 બોલે.
ઈ જી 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 એટલે શું થાય લ્યા? મને નહીં આવડતું ભાવ.
એ તું પાણી પી લે, તને ખબર પડી જાય આ શું બોલે.
માર ના પીવાય યાર, હું પીવું તો હમણાં અંગ્રેજી બોલતા હતા તમે સમજો ચી રીતના.
અલે મારા પૈસા લાવજે તું પેલા.
પટી ગયું હવે, પટી ગયું ને આકડો હેડો.
પૈસા નહીં આલવાના અમારા પૈસા. હાવ હાવ હાવ.
બસ. એટલે શું હાવ હાવ? આ તમે જો અંગ્રેજી બોલે હે.
એટલે આવું અંગ્રેજી બોલવાની? અલે એ એક વાત કહું, એવું પાણી લાગી લે માર ડોશી મને રોજના છૂટા ટપેલા દે લે.
ઈ તમારે યાર ઘરનો મેટલ હું સોલ્વ ના ટેલિફોન આવે ને એટલે એરું પાણી લાવ્યો તમારે.
અરે માર ડોશી બે ફોન થઈ જાય ને એવું પાણી લાવજે.
હા, એવું પાણી લાવો, ચિંતા શું કરો?
આંડા બાના બાના.
જો ખાલી અંગ્રેજી બોલે હે, વાવ.
અલે માર છોકરા અરે પાણી તને તો નહીં તો આવડતું અંગ્રેજી બોલતે.
તાણી એટલે વાવ અને બોલ્યું ને હમણે એ તો બરોબર હે.
હા, એટલે છોકરા હવે તને ઘરે જા આપણે. હા, અલા શું બોલે ને મને સમજણ નહીં પડતી.
હવે અંગ્રેજી બોલવા માંડ્યો યાર, તમને ખબર ના પડે.
તો મને તો અંગ્રેજી નહીં આવડતું, શું બોલે મને ખબર નહીં પડતી.
પાહુ આ તો હવે પાકું કરજે એટલે આવડી જાય હો.
તો લે વાત કરવી છે મારે, કોઈક મંગાવું છે તો આ રીતે ના થાય, હાવ હાવ કરતો હશે.
હવે તાર હા હમણાં તમે ટેલિફોન આવ્યા તને લેતા આવ્યો યાર.
આ લેતા આવજે તાણી.
હારું.
મને મને પૈસા.
અલ્યા મની હોય કે નહીં મનિયાળું તો તમારા ઘરે નહીં પાડતા શું તમે?
અલા માર ઘરે આવડું મોટું મન્યાળું હે.
આવડું મોટું?
અલા એવડું નહીં લે, આવડું મન્યાળું નહીં હોતું લે, આવડું હે.
અલ્યા એટલે સાચી વાત, તમે મનિયાળા જાઓ એટલે સિંહ જેવા લાગો આમ લાગી ને એટલે સિંહ જેવા.
હા, tiger tiger tiger
tiger હવા જાય ને હવે ઓન લઈ જાઓ હેડો.
હે હે જીલા છોકરા છે ટાઈગર ટાઈગર
એ
અરે બા પાણી બાટલો આવ્યો મને.
કરે.
પાણી બાટલો ચાલુ હજી કમ બીજાને બોલાવા નહીં પડી તાર. અરે હું એમ નહીં કહેતો લ્યા, હા સુબાનો કેવો અંગ્રેજી બોલતો છે સીજો ખાલે જા બીજા હાથ લાય જલ્દી.
હા, એમાં પાણી બાટલો લાવવો પડશે.
અલ્યા તાર બદલે આયો હોવાળો મેલીને જાય, ચિંતા શું કરે?
હું હાલ જાવ તો બીજા.
હારું જલ્દી જા. લે આ તારી મારોડ છે, એક વાત ના ખબર પડી, હારો અંગ્રેજી બોલતે છે ના શીશો. હવે આવી રીતના ને આવી રીતના થોડા ધંધા થતા રહ્યા તો મજા આવી જાય હો, કારણ કે આવી રીતના હું પછી બહુ બંગલાવાળા બંગલા સાથે ભેરો પાર નહીં થાય.
એટલે આ તારી પેલો અંગ્રેજી બોલતો બોલતો જતો હતો તને કશી ખબર પડી?
એટલે ઓય એમ તો અંગ્રેજી આવડતું નતું.
એટલે કે શું બોલતો હતો શીખર ઠેઠ ઠેઠ અને પાણીનું નતા કહેતા કે પાણી અંગ્રેજી બોલતા શીશે.
ઓવે હા,
એટલે મને એમાં કાકો ક્યાં કે કરી કે તને કશું આવડતું નહીં, ભણતો નહીં, મારે પીવું પડશે લે પાણી.
આ તો ભણકી તાની.
એટલે ભણું
પાણી પીવું હોય, પાણી પીવું હોય તો જલ્દી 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 અહીંયા આવો.
પાણી પાણી પાણી.
આવો આવો.
એટલે તારે લાજી લાજો ઠંડુ છે ને, ઠંડુ છે ને.
એ એ અલ્યા મેલો સોના મને એ મેલ્યા.
એટલે પીવા દે કે લે તારા લાગી.
એટલે એ
અલ્યા જો
લે લોહી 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 લોહી.
લે લોહી
એ પોલીસ ને ફાઈન કે કેસ કરો જાવ.
એટલે અરે પોલીસની શું વાત લાવો યાર, પોલીસને મને બીક લાગે, પોલીસનું ના નામ લો. આ લોહી નહીં, તમે વાળી સ્કીમ જોઈ જ નહીં હજી કણ.
લે ચીવી સ્કીમ.
શું છે તે લોહી છે ને તે આમાં શું છે?
એટલે આ લોહી નહીં, આજે જોઈ જો આ ઓસ્ટ્રેલિયાનું પેલું ચંદનનું લાકડા છે ને લાલ, એનું ખોતરી ખોતરીને એનો માવો આવે, એનો મોય નાખી, પછી એનું તેલ થોડું આટલું સોટો રેડી એમ પછી પાણી બને આનાથી. અને આર્યું છે ને આર્યું આપણા વેસ્ટ ઇન્ડિઝને ખરા, હમણાં હું ધોળા કરીને આવ્યો.
અલા ઈ તો ધોળા થતા છે લે, ગરમી બહુ પડે ના ધોળા થાય.
અલ્યા અલ્યા સુરજ દાદો, આ પછી આર્યું વેસ્ટ ઇન્ડિઝને ધોળા કરવા વાળું પાણી છે, એનું પાણી 20 રૂપિયાનું, એનાથી આપણે ધોળા થા આ પાણીથી.
અને આર્યું આ પોણે
એટલે પીવો ને ના યાર સોળકી ભાઈ,
અલા એક ઘૂંટણો એક ઢોકણો બાકી હું ચાલ છું આમ.
ઢોકણું પૈસા હોય ને તો પીવા મળશે ને કે બાકી નહીં મળે.
લા પૈસા તો મારા પાસે બહુ છે.
વાપરો તમે હવે એ ઓનથી તમારી શક્તિ.
પણ આ
આ તમે હાલ કહેતા શું કહેતો કરતા કરતા જતા હતા?
અલા મારા
આપણે તો પેલું ઇંગ્લિશ બોલતે આવડી ગયું પેલા.
આ હાલ છોકરું જોયું ને, એટલે
ઓવે
અલા મારે શીખવાનું હે.
પાવરફુલ ઇંગ્લિશ બોલતે આવડે. ખાલી આવવાને 100 રૂપિયાનું હારું પાણી પીધું નહીં, 50 રૂપિયાનું હારું પાણી પીધું, એમ કરીને 150 ખર્ચાય ના મેલની ભાઈ.
અલા પીવા દે કે યાર.
લે પી, કશું ના મળે. એટલે યાર મેલો કે યાર
અલા યાર અલા જે ગુણ પીવા દે એટલે ખાલી આ ઢોકળા માં લગ્યો.
ના મળે. પૈસા લાવો પેલા.
લા લગીરાની લે 10 રૂપિયા આલું.
એટલે પૈસા લે રવા દે કોરે. એટલે રવા દો કે યાર, તમે એ માતાની શોગન તમે કળ નહીં કરતા હો.
આમાં પીવું હે.
જો હું ચાણી આ ગામમાં આવ્યો તાણી મારો શું એક છોકરું ધચ્યું, મને તો કહે લોહી લઈ લઈ જાય, લોહી લઈને જાય. તમારા ગામમાં વોન્ટેડ શીખશું બધા ભર્યા છે.
લા વોન્ટેડ નહીં, તમે આ લોહી ભરના પછી શું કીધા આની છોકરા બાપડા?
એટલે લોહી નહીં, આ પૈસા લાવો પેલા હેડો. તો પૈસા 50નું હારું મળશે જે અંદરના લાકડાવાળું.
50. મારે તો અંગ્રેજી બોલવાનું છે.
તો ઓન પાસેથી લેવા, અડધું અડધું ગ્લાસ પી લેવાનું.
હું તો નહીં આલવાનો પૈસા.
મોમો જોવા દે, બીજા પડ્યા હોય. એટલે આટલા જ છે, ઘણા નહીં.
અલા ભાઈ મને હાલકી યાર તું એ.
લા હેડ હવે લાવજે ભાઈ, લે હીરા લાય પેલા.
એટલે આ તો
લા આયરું પીવું હોય તો જી હોય કોમ લેવાનું
આ
માર તો શક્તિશાળી વાળું પીવાનું છે.
ખૂબ બધું આલજો.
બહુ બધું. એટલે 80 રૂપિયા તો કોઈ આખું ના આવતું રહે તળાવ તમારા પાસે.
આટલે આટલા એટલે ભરજે પૂરું.
લેવડો.
લે યાર થોડું રેડ નહીં લે યાર, આમાં શું છે?
અલ્યા ના રેડા, આ તો હજુ વધારે પીવા તો પછી બોબડો થઈ જાય.
આ રોડ રેડ લે લે આવો લે. એવું
હા તાણી એટલે તાર પીવાનું હોય લે
હોવે જ કે.
તો શું પીવું હે તાર?
લે તો સાદા પાણી જેવું લાગે છે.
માર તો
તો હાલ ના ખબર પડે, કલાક રહીને પછી બધું આવડી જાય.
એમાં ક્ષેત્ર તો ના હોય ને કહું પહેલથી.
એટલે શેતર તો યાર મારા બાપ ગોતર મને નહીં આવડે. મારા દાદો એરો ધંધા કરતા, મારા પર દાદો એરો ધંધો કરતા ને હું એરો ધંધો કરું.
આ તો મારા કાકા કોઈક સામાન લેવા મોકલ્યો તો નીરું નહીં પીવાનું.
તો
એ શક્તિશાળી વાળું
ઈ તો બે મિક્સ કરીને પીવો.
ચીએ મિક્સ.
આયરો આયરો ને આયરો બે.
હું 50 રૂપિયા આલે પહેલથી કહું.
50 ના મળી, 200 રૂપિયા થયો તો. બે મિક્સમાં જોયો તો પછી ગોલ્ડન થઈ જાય એરું પાણી.
અલે એ ગોલ્ડન થઈ.
લે એ મને હજી આવડતું નહીં લે ઇંગ્લિશ.
કલાક થાય. બોલો તમે હેડો.
એટલે બોલવાનું બોલી દે વાળી.
એટલે તો રવા દો, તમને 50 રૂપિયા પીવું ને તો આયરું ભાઈ, એ જો આ છે કે આયરું પાણી.
હા. હા.
લે આ તો ભાઈ થોડો.
આ પૈસા લાવો 50 રૂપિયા.
એટલે આ રેકેતા પણ બસો થોડું યાર.
એટલે ઉભો રે કિલે તું હાલ.
એટલે ઘરે જઈને ના દેવ લે તો.
એ પેલા ચખાડજી હારી, પેલા પાણી થોડું ચખાડજી.
લખાણ ના પીવું તો થોડું કે નહીં, ધંધામાં શરમ નહીં.
અને આ વાને શું થાય?
એ એનેથી હોનાનું પાણી બની જાય ને પછી તારે શક્તિશાળી થઈ જાય, ગોરો ગોરો થાય ગોરો. અને હા,
એટલે આ પાણી ધોળો થતો હોય તો તું જાણે હાલ કાળો છોકરા હોત.
લે આ ઢોળ્યો.
અલ્યા કાળો ના હોત યાર, અમાર ઘરનો શ્રાપ આલેલો હોય. જે આ બાવાએ અમને પાણી આલ્યું હતું ને રેસીપી, એને બાવાને શીખે શું કર્યું મારા ઓળખે ને, એટલે એને શરાપ આલ્યો કે તમે વાનથી પીવો ને તમારો તો તમે કાળા થઈ જાઓ.
હા, આ હું માર પેલી ધોળી પાડી છે ને એવો થઈ જાય.
અલ્યા એનાથી ડબલ પેલી અલ્યા પેલો એ શું કરી તું?
અરે ખોલીને જોઉં છું લ્યા.
એ લઈ આલા શું કરે?
તે લઈને જતો રે લે હારી.
એટલે આ તો ના લેવાય, એટલે બાપો ધંધો કરાય લેવાય ના પેલું કરાય.
એટલે હવે લઈ લે
અરે મને હારી બે મિક્સ કરીને આલે ગોલ્ડન.
ચી લેવાનું હારો હેલો.
ગોલ્ડન ની થયો ને તો તારી પથારી
એટલે
આવો
ફરી જાય.
પાહુ એટલે હારો પેટમાં જ પીડું થાય, તમને રાતના દેખાય પાહુ, હારો ઝપશે રાતના પાહુ.
આવો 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 પીળું પીળું એવું.
હા
એટલે જગવાન જો આવે છે એમાં.
એટલે ઝપશો શું
અલા અરે ચક્ષી તો બધા સોરી લઈ જાય હો ને ફોન સમજી.
ઓવે લે, આમાં ચોરી લઈ જાય.
હોરી હોનું સમજી ના લઈ જોઈ જો તમારો હશે. એ ચોળો
લે હું હે
એટલે પાણી ઠંડુ નહીં કરના, આ તમે બહુ વેખોત.
હે
અલે યાર ઠંડુ ના પીવે, ઉતરો થાય.
હા મારું અલા યાર એક કુંડરો પીવા દે ને
તો એમાં હારું છે લ્યા. આ પણ હું તને પીને આલું.
બસ લે હવે. અલા આ તો એ લગીર ભર્યું રાખ્યું.
તાર કેમ કડવું કડવું છે?
એટલે પૈસા લાવો ને ભાઈ.
અલ્યા કડવા પાણી ના પૈસા.
એટલે કળવું હવે જોજો ખાલી. એ તને થોડું થોડું મગજ આબા મળી ને. આ પેલા પેલા જો ખાલી પેલું શું કહેવાય તને ના ખબર?
ઓલો ઓલો ઓલો
હવે જો ખાલી એની ઓલો કહેવાય.
એટલે તો મને ખાવા પડે એવી તો વાતો તો.
એટલે તને ખબર પડી પેલા, તને એ તો ડાયરેક્ટ ખબર પડી ગઈ. એટલે આ ચીજું મારું ઓળશું. એટલે ડાયરેક્ટ આવ્યો છે ને આ જેટલા આવે ચશ્મા કહેવાય. એટલે આ ચૂકી છે, થોડી નજર નાખીને જોજે.
જો દે 150 વાળા છે વળી.
હા જોઈ ખાલી ભવિષ્યવાણી કરવામાં.
અલ્યા એવું તો ખાવા પડે, અમે જેટલું લાવે છે એવું તો.
એટલે આ ભવિષ્યવાણી ખબર પડી ગઈ. હવે લાવ્યો ને ભાઈ પૈસા સોનો મનો.
આમ જવું હેડ.
એ પૈસા લાયકી એટલે શેના વળી લીધા એના ભાઈ
એટલે શેના પૈસા?
ઓય ઓય પૈસા પાછા આલ બાપડા ને.
ઓય લાય પૈસા, પૈસા લાય લે.
તે પણ એક જ ગ્લાસ પીધું છે પાછા.
પૈસા ના મળી યાર. તો હારું હવે પીધો માં તાર હવે વધારે શક્તિ જોવે.
લે વગાડી યાર તું એ.
હા હારું ગ્લાસ પીધો.
ઓવે
મને આલજો હારી, હું નહીં પીધું કદી.
એ તો તમે બે જણા ભાગો પીધો કઈ. એ શું કરી યાર?
લે તું કીધું ના પાણી પીવાનું.
ના ઢોળી યાર હવે ના મળે.
અલા તમે તો મારી ઉપર ઢોળો યાર.
હેડ હેડ
અલે યાર પીવા દે કી.
એટલે ના મળે હવે.
લા ઢોળ્યું, લા તમે ઢોળ્યું છે યાર, તમે ઢોળ્યું.
હવે ભાઈ પૈસા ના મળે ના. મુના ઢોળ્યું. હડો હડો લે ભાઈ.
આ યાર બાટલો આજે હું જાઉં. લે હેડ જે લે
લા આલજે બાપાને તારું.
કરવાનો યાર. એ ચશ્મા, એ પર ચશ્મા પહેરા દે છે એકદમ નથી અહીં.
જાન ભાઈ, એટલે તાવડો કરે યાર, જાકી લ્યો. અલે જાની ભાઈ, ખોટું મને પારકા ગમમાં પછી.
હું મહિનો છું.
એ
હા હે, એટલે છોકરાને સોલી લે બે વખત હું તો જોજે આખી લે.
લે, શું થયું મગન કાકા?
અલા સોલાઈ જોજે, આ જોજે, આ ચું આજી.
કેમ ઓય ગમો?
હા,
લે શું? હા હા, ચમ કરે આયો?
અલા અમે પેલું પાણી પીને આયા.
શેનું પાણી?
પાણી લે.
પાણી તો ઘરેથી પીને આવ્યા છે, બીજું શું? પીને આવ્યા તો
ઘરેથી પીને નહીં આયા લે. કોક ક્યાં ગામથી મંગાવી તું પાણી?
This one.
લે,
અલે ક્યાં ગામથી મંગાવી તી તું કે? This one.
પણ તમે ઘટીએ રમતા હતા શું ને હશે?
અલા ના લે, ઈ તો ભઈ ગયા તો.
તો લે, ચમ ધ્યાન હતી?
અલા હાટકે ના દેવાનું. અલા મામા શક્તિ આવી ગઈ. Fighting fighting.
શેની ફાઇટિંગ? એટલે વાની ચમ અંગ્રેજી? આ તો અંગ્રેજી બોલતે, અંગ્રેજી બોલે કે પછી બીજી ભાષા બોલે, મને કોઈ ખબર નહીં પડતી.
ઈ તો મને નહીં ખબર છે ભાષા બોલી લે પેલો એક જણો હતો.
અંગ્રેજી તો નહીં, અંગ્રેજી આવી ના આવે.
અલે એક જણો હતો લે, પાણી વેચતો તો એરો.
ચોકન વેખે?
અલે પેલો કાળો ધોપો નહીં પેલા કણ?
કાળો સોપો ચોકન?
અરે પેલા ખબર હે, અમાર ઘરેથી ઓમ જા આમ પછી ઓમ જા.
તો હેડજો, બતાવજો, હેડો હેડો, બતાવો મને.
હેલો હેડ તને બતાવું લે.
તમને છેતરી ગયા નક્કી, કોક કરી નહીં નાખ્યું તમને.
અલે તો કશું નથી મામા, તાકાત જ ખાલી ગયા.
એ તમે કોઈ
ઓમ પૂછ લે પેલા ખાલી ઓગળી અડાઈ ને એમાં શેટો જઈ પડ્યો. યસ યસ.
એટલે આ તમે બીજાની બનાવટી વાતોમાં નતા હેડો હવે.
એટલે એ મારું શું, આ ચશ્મા વાળો ને બૂટ વાળો કોણ છે? એટલે એ ભાઈ, ઓયથી આકડા વાળી કરવા દે.
ઓય, આ શું એથી લ્યા તું?
શું શું શું?
એટલે પાણી હે, પાણી દે, અડો નથી પૈસે, પૈસે અડવાન બડવાન નહીં.
શું પાણી? ચમ અડો ના?
અલે આ રીતો પાણી આ રીતો આમ આમ જ પાણી પાણી ખબર.
આ વન શું થયું એનું વન શું થયું? આ તો ઘટીએ રમતા હતા, શું શીખે?
હા,
ઘટીએ તો રમતા હતા ને.
એટલે ગટીએ ને રમી યાર, શરમ નહીં આવતી? ભૂલથી ગટી વાળું પાણી આવી ગયું છે હવે.
અલા ગટકે ના તર આમ તો ઢીબા લે તારા ખબર નહીં પડતી તન.
લે, આ તું કાળું જાદુ કર્યું એમ કોઈ?
એટલે કશું ના, આપણને કાળું જાદુ કરતે નહીં આવડતું.
બે બે બે.
આ શું બોલે? આ કી ભાષા બોલે એમ કે જી? અંગ્રેજી તો
ખાસો ખાસો ખાસો.
એ ભાઈ, તને અંગ્રેજી બાકી આવડે?
આ
એ તારું હેડ ઓય ઓય.
છે એ મારા છોકરા આચું બોલ શું પાયું આ પાણી?
એટલે પાણી શું હે આવું?
એટલે પાણી, એટલે પાણી
શું હે?
કશું નહીં પાણી.
તું મને ઓળખતો નહીં હજી કણ? શું હે બોલે આર્યું?
ના કહું યાર ડાયરેક્ટ.
આ મારું નામ શું હે?
શું હે?
ઈરભા ઇન્સ્પેક્ટર, ખબર નહીં?
મન બધી ના, આમ બધું મારું નહીં.
આ છે આ જો આ જો
તો
અરે હમણાં ફસા માગી મન.
એટલે ફસાવા માંગા નહીં. અરે બાપડા સાદા માણસો જ છી, ખેતરમાં રહેવાવાળા માણસો છે.
અને પછી પણ હું તો ધંધો કરવા આવ્યો, મન છે ને ખરે કોઈ ગમે તે થાય.
આ જો આ ચૂપ આવે, આ ચૂપ આવે છે.
શું ગમે તે કોક કર્યું છે, બોલ શું કર્યું હે? આ શું છે આવા બધું શું છે એમાં?
અલે ચંદનનું પાણી.
ચંદનનું પાણી નહીં, આ કોક જંગલોમાં આવે એવું છે.
એ તું એ ચંદનનું કોણ આ પી જાય તાણે આખો બાટલો.
લાવો તમે હાથ ના અડાડો કન. બોલ, શું હતું?
કશું નહીં.
આ પેલો ચો જાય, આ જો જો ચો જાય. પકડ પકડ.
અલ્યા પણ અલ્યા કહું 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 સાહેબ, મારતા ના મારતા નહીં.
લે, હા, શું બોલ.
બોલ, કહું કહું. આપણો આપણે જંગલમાં છે પેલા લાકડાને વર્ષોથી આવે ને હીરું પાણી છે, પણ આરો શીખે ચીના ઓમ થઈ ગયું, મને નહીં ખબર.
એ સુમા ભલા, શું શું આમ થઈ ગયું?
મને નહીં ખબર, હું તો બહારથી આવ્યો હું.
હવે તને પેલે લઈ જવા જ પડશે તારે કેસ કરવા.
ચોકણ એટલે નહીં આવું, પણ નહીં આવું, નહીં આવું.
હેટ હેટ, હું આ લઈ જાઉં, તમે તાર ઘરે જો. તમારા પાસે તમારે કોક જોઈન થાય શું આવે લેવાની ઈલાજ શું આ કે
ગરમ પાણી કરીને પી લેજો, મટી જાય.
આ સાહેબ હારી લેજો, આ બધું લેજો.
એ હું લઈ જાઉં, તમે અડતા ના કર.
હારું. એ છોકરા લે, રવા દે લે, હેડકી હોય કણ.
આ તમારા છોકરાને સમજાવો, હું આ લઈ જાઉં.
અલે હેડકી બોલો કર્યા વગર. લે લે, પાણી લે.
લે લે, પાણી મળે છે એકદમ પાણી.
એટલે પાણીથી શું થાય ખબર હે તને? પેલા ગોડા થઈ ગયા બાપ બેટો.
અલા શું મસ્ત પાણી વેગે.
એટલે તું એ તું. હા, મારું CHEHAR RAJ group aghar. હા.